હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે જૂનાગઢ શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ થતા ગિરનાર પર્વત પર કુદરતી નજારો જે છે તે ખીલી ઉઠ્યો હતો. કુદરતી દ્રશ્યો માણવા લોકો ભવનાથ તરફ પણ જઈ રહ્યા છે. જૂનાગઢ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા વડાલ, બામણગામ, સુખપુર, કાથરોટા ગામમાં વરસાદ થતા અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે. જૂનાગઢના સાસણગીર પંથકમાં સિઝનના પ્રથમ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો સાથે જ જંગલી પશુઓ પણ વરસાદને લઈ અને ગેલમાં આવી ગયા હતા. સિઝનના પ્રથમ વરસાદમાં ત્રણથી ચાર સિંહ બાળની તોફાની મસ્તી કેમેરામાં કેદ થઈ હતી. સાસણના દેવળિયા સફારી પાર્કમાં પ્રવાસીઓએ આ વિડીયો કેમેરામાં કેદ કર્યો હોવાનું મનાઈ રહ્યું છે.